છો મોબાઈલ અત્યારે દિવસે ને દિવસે આપણો સૌનો એક શત્રુ બની રહ્યો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, એક પાંચ વર્ષની બાળકી છે જેને મોબાઈલ આપવાની ના પાડી છે, આકોટી છે, બરાબર સાદી ભાષામાં. તો મિત્રો, આ બાળકી હવે કાળો સડી ગેટ પાર કરી અને હવે રીહણું કરી છે મિત્રો, એના ઘરે જવા માગે છે. ભાણી છે મારી, એનું નામ ગાયત્રી છે. જોઈ રહ્યા છો મિત્રો. બેટા પાછી આવતો ન્યા ઉતર્યા, ન્યા ઉતર્યા, ન્યા ઉતર્યા બેટા, ન્યા ઉતર્યા, ન્યા ઉતર્યા બેટા, ન્યા ઉતર્યા, તો ન્યા ઉતર્યા. મિત્રો, એને મોબાઈલ માગ્યો છે અને આડો કર્યો છે અને મોબાઈલ ના આપતા તમે જો મિત્રો, કડે સડી છે એરિયા, આ ગેટ ઉપર સડી છે. બેટા ન્યા ઉતર્યા ગાય, ચલો ન્યા ઉતરી બેટા, નહીં ઉતર્યા, નહીં ઉતર્યા હો. મિત્રો, એને મોબાઈલ નથી આપ્યો તો હવે જો આને રસ્તો પકડ્યો છે, બરાબર. તો મિત્રો, દિવસે ને દિવસે મોબાઈલ આપણો કોનો દુશ્મન થાય છે. બાળકની માનસિકતા તમે જુઓ છો મિત્રો. તમે પણ તમારા બાળકનો ખૂબ ખ્યાલ રાખો અને જેટલો બને એટલો તમે મોબાઈલથી દૂર રાખશો તો ઘણું સારું છે. બેટા ઘરે આવશે રે. આ અમારી ભાણી છે અને જો મિત્રો મોબાઈલ ના આપતા કેટલી રીસાણી છે. તો પાછી આવતી રે બેટા, ચાલ ચાલ, મોબાઈલ જોવા છે, આવતી રે, આવતી રે, પાછી ઘરે ઘરે બેટા, ગગલે ગગલે પાછી આવતી રે બેટા, પાછી હરી, ચાલ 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 ચાલ. મિત્રો, આ પાણી મારી પાસે વળતી નથી અને મોબાઈલ એને ગેમ રમવા માટે જુએ છે. પાસે ઘરે ચલો, ઘરે ચલો, ચાલ ચાલ ચલ ચલો બેટા, તને મોબાઈલ જોવા છે બેટા. તો અમારી ભાણી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો હે ને, બહુ નાટક કરી રહી છે મોબાઈલ સારું. હા ચલો ચલો. અને રીસણો કર્યું છે મિત્રો, અને અહીંથી દિયોદરથી થરા જવા માગે છે મિત્રો હેડતી, અને રહી સડી છે કે મારા મારા ઘર જતો છે મામા. દિયોદરથી થરા જવા માટે હેડતી ચાલી છે મિત્રો, બરાબર. તો આ છે મિત્રો આપણા આ યુગનો મોબાઈલ તત્વ. અમારે ભોણીને મોબાઈલ જોવે છે પણ ના પાડી છે તો હેડી છે થરા હેડતી કરી. ચલ ચલ બેટા, ચલ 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 ઘરે ચલ, ઘરે ચલ બેટા, ચલ ચલ ચલો ચલ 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 બેટા, ચલ ચલ ચલ. તો મિત્રો, મોબાઈલથી સાવધાન. તમે જોઈ રહ્યા છો બાળકોની હાલત. આ યુગનું બહુ મહાભયંકર ઉપકરણ છે મિત્રો મોબાઈલ. એનાથી લાભ ઓર હાનિ બહુ છે. તો બાળકોની માનસિકતા બગાડે છે મિત્રો મોબાઈલ. ચલો ચલો કરી ચલ ચલ બેટા, ચલ ચલ, મોબાઈલ દે મોબાઈલ દે છોડો, ચલો મોબાઈલ દે છોડો, ચલો ચલ ચલો ઓ ચલ, તો બાઇકમાં બેઠ જો તને.